એ તમારી ના ભરે.
અરે ને.
એવું હે?
ભાઈ બંકો આવી ગયો ખાલી.
હાલો, આજે ઉત્તરાયણનો છેલ્લો દિવસ છે એટલે છેલ્લો રાઉન્ડ આવી ગયો છે. ચગાવો ચગાવો, લપેટ લપેટ.
ચાકી જાય ને એવું જ કાપી નાખ્યું માનવનું હાથમાં.
એ લપેટ.
કાપી દે, કાપી દે, એમાં થોડું કઈ રોવાનું હોય.
Hey guys, welcome back to my new vlog. તો guys, finally મસ્ત મજાનું મસ્ત ઘણું મસ્ત ઘણું મસ્ત ઘણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો તમને બધાને ગુડ મોર્નિંગ, સુસવાર ને જય શ્રી રામ. બરાબર, તો અત્યારે ગાઈસ છે ને આજે તો છે વાસી ઉતરાયણ, પણ વાસી ઉતરાયણમાં હવાર હવારમાં ગાઈસ પતંગ ચગાવવાનો મેર નહીં આવે, કેમ કે છે ને આપણા અજમાવાળા ખેતરના આપણા અજમો સોરાના દાડી આવ્યા, બરાબર, એટલે કે મજૂર. તો ત્યાં જવાનું છે આપણે ને તમે હોય ને પછી આપણે પછી એ સોરવાને બધું, બરાબર, ત્યાં ચા બાજી બનાવવાનું કામકાજ હોય એ બધું કરવું પડે ને. તો એટલા માટે ગાઈસ જો હવાર હવારમાં ગાઈસ અત્યારે દાડિયા તો બધા પગ ગયા ટ્રેક્ટરમાં ખેતર, અને હું જાઉં છું હવે નાસ્તો કરીને ખેતર. તો નાસ્તામાં ગઈ જો નાસ્તો કરવા બેઠો અત્યારે નાસ્તામાં હા ખીચડી, દૂધ, બસ આટલું હોય નાસ્તામાં. અને પડે છે લડ્ડુ, લાડુ ખાઈ લેવાનું એકાદો. બસ તો મસ્ત મજાનો નાસ્તો કરીને પછી નીકળું ખેતર તરફ. તો બની રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. ફાઇનલી તમારા ભાઈએ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને હવે નીકળશું આપણે આપણું બાઇક લઈને ખેતર બાજુ. અને ફાઇનલી ગેસ બાઇક લઈને આપણે અજમાવાળા ખેતર પહોંચી ગયા છીએ. અને ગેસ આમ ચાલુ સોરવાનું કામકાજ, બરોબર. એટલે હું ગેસ હવે સોરવા જવું તો સોરવાનું કામકાજ ચાલુ કરી દઉં અને પછી સોરવાનું પતી જાય પછી તમને મળું તમે. બાય. અને અત્યારે ગેસ છે ને દસ વાગ્યા, તો ચાનો ટાઈમ થઈ ગયો, તો બધાને ગેસ ચા પીવા બે દઈ. તો ચલો આપણે જઈએ ચા પીવા.
અરે અરે નહીં લે. હા, અરે પાપડ હ, પાપડ પાપડ. ખીચડી ખાઈ તું બોલા.
શેની ખીચડી?
મારો.
લે બોલો, શરમાય વગર પી લે ને ચા પડા.
બે તમારી ના ભરે.
બીજા અરે ને.
એવું હે? નાખું નહીં.
એ તો બોલાની
બોલા નહીં. કે ગોતિયા તારી પાલી જા.
અત્યારે ગેસ બધા દાડિયાના છૂટવાનો ટાઈમ થઈ ગયો, તો બધાને ગેસ ટ્રેક્ટરમાં ભરીને મેકલી દીધા કરે અને હવે આપણે જઈશું બાઇક લઈને ઘરે, બરોબર. તો ગાઈસ જો ટ્રેક્ટર બહાર કરી મસ્ત મજાનો ડેલ વાગ દીધો અને બારી બાકી ખાલી વાંકવાની. તો હવે બારીથી નીકળીને આપણે બારી વાંકી દેવી મસ્ત મજાની અને પછી બાઇક લઈને નીકળી જઈએ ઘરે. તો અને ગેસ કાલનો હજુ નાયો નહીં, તો હમણાં ગેસ ઘરે ઘરે નહીં લઉં, એમના કહેતા કે નાયો નહીં. તો જો આપણે એક પ્લાન બનાવ્યો, આ મસ્ત મજાની મોટી હાડી લાયા હી ઘરેથી, ઘરેથી એટલે ગેસ નીચે પડી હતી, ના કામની હાડી હોય, બરોબર. તો જો આ બધી પહેલાં કટકા કરી નાખશું મસ્ત મજાના. તો ચલો કટકા કરવાનું કરી દેવી ચાલુ અને પછી વચ્ચે વચ્ચે ટુક્કલ ચડાવી આપણે. અને ફાઇનલી ગઈસ આપણે હાડીના ચંજણક નાના કટકા કરી નાખ્યા હા. અને હવે હું ફટાફટ નાહી આવું અને પછી નહીં બે નાહી પછી આપણે માલવી પતંગ હારે, બરોબર. તો મજા આવશે, વિડીયોમાં બને રહેજો, જલસો પડી જશે. અને ફાઇનલી ગઈસ મસ્ત મજાનો નહીં પાછો ચડી ગયો છે ધાબા પર. અને તમને ખબર જ હશે આપણો મસ્ત મજાનો વીડિયો બનાવવાનો લાંબી લહ હોલી શું કહેવાય પતંગની પતંગની દોરી પર ગાઈસ લાંબે લહ કહીશું લ બધા કાપા બાંધવાના. તો ગાઈસ જો આ પ્યારું જ બાંધી દીધું.
બાંધ બાંધ. જો ગાઈસ બાંધવાનું ચાલુ હોય તો જો ગાઈસ પોંછડા બાંધવાનું ચાલુ હોય. આ બે તો ભેગા થઈ જાય એટલે તાણીમાં જ ફીટા મેળા હરની. અને ગાઈસ જો વાસુતરણ ના લખણ લખણ પૂરા કરા રે. બધી દોડે ગાઈસ મેણ્યા બાંધી દીધા આખી દોરી. જો ગામડું જોતું રહી જવાનું.
હાય ગાજીશ,
હા બોલ ગાઈસ, બોલ બોલ, બ્લોક બ્લોક કર્યા વગરની.
અમારો ડોગ ચગી ગયો. અમારો ડોગ તો ફરતો ફરવા જોઈ લ્યો ડોગ અમારો.
અમારા ગામડાનો પતંગ મહોત્સવ હતો તાન જોઈ લ્યો.
આ જો ગાજીશ, માધે પતંગ ચગાઈ હે.
શકની સન શું કે?
આ જો ગાજીશ, અમે આ દોરડા બાંધી અમે પતંગ ચગાઈ હે.
ગોળ ગોળ
હા
ગામમાં કોઈને ચગાઈ નહીં, અમે ચગાઈ હે.
શક ની.
હા દો.
અને કહે આપણે ટુક્કલ ના ભારે ગયા જો ભમ ભમ પોતે લૂંટણે બની ગયો. એ લૂંટણે આમાં તું ભલા દેખાણો નહીં ઉતરના દિવસે.
ના ના, આટલું કાપીને આવે.
આમ જો હાથમાં ચંડો અને બીજા હાથમાં પતંગ લૂંટી લૂંટી ભેગી કરે, ચગાવતો નહીં ભમ.
આપણે કેટલે પહોંચી લે?
એ બંકા
આ ખાવ મેકલું.
આ કોસળ વાળી અમારી હે.
લૂંટણે થઈ ગયો તું. ગયા જો આપણું ધાબુ છે સામે રવી. અને અત્યારે કે છે આપણે ઓલા બે માળવાળા ધાબા પર આવી ગયા. અને એ કે છે આપણે ભોલો ભાઈ બંકો ચગાવો પતંગ. સમજાણે બંકો બંકો જો આપણે ભોલા ભાઈની પતંગ આ રહી. જો હવે કુમરી મારીને કાપશું આમાં એકાદાનું. આયો આયો વાઘ. ગમે પતંગનો ટાર્ગેટ બને બા, આનો આનો ટાર્ગેટ બને આનો બરોબર. હા યે યે યે
કે એ તો બીજી દોરી આ નથી બાબા.
કર સીધું જાય.
પૈકે મર્દને હે તો
લપેટ. જો ગાઈસ ફાઇનલી કાપી નાખ્યું હો. બંકો બંકો ફૂલમો. આમાં ગાઈસ આ પતંગનો ટાર્ગેટ કરીએ બરોબર. એ માર વાર વાર એ હેઠી માર દે. હા હેઠી પાડી દીધી. બાવરી નથી રહો દે. ફટ્ટું અમારું હારું. અરે ખોઈ ગયું. અરે આવ્યું આવ્યું વાંચી દીધું. આમ જો ગાઈસ ટ્રાફિક ટ્રાફિક માહોલ ગરમ. આ તો વાસી ઉતરાયણ કહેવાય. વાસી ઉતરાયણ હતો આટલું કઈ પબ્લિક.
લગાવવાની હોય.
ઊંચો થયો પાછો ઊંચો થયો. ખેંચી નાખ ખેંચી નાખ. તો ગાઈસ ફાઇનલી ઉડાડ મળી જાવ બીજી રીતે. હા જાઓ બાંધતો થઈ ગયો.
હેપી ચક્ર મંત્રી,
હેપી શક્કર મંત્રી કે ગઈ છે તો વડા પ્રધાન મંત્રી.
હેપી શંકર મંત્રી,
હા એ તેવું જ બોલો.
હેપી શંકર મંત્રી.
હેપી સંક્રાંતિ.
બા બંકો આવી ગયો ખાલી.
બંકા ના ભોબો પડી ગયો.
હા
હા,
હા કે
એટલે પડતું નહીં.
આતંકવાદી કી પ્રેમ કહાની નહીં હોતી.
અરે શાકા શાકા.
અલ્યા બસ રાખો વાહ
દિલ જલે ના કે આતંકવાદી કી પ્રેમ કહાની નહીં હોતી. અને ગાઈસ વ્યૂ ચેક કરો ખાલી, ખતરનાક વ્યૂ. જો જો ગાઈસ, આ બાજુ આખું ધાબુ ભર્યું હોય અને આ ધાબુ આખું ભર્યું હોય.
લપે લપે.
તો બંકા બંકા
હેપી સંક્રાંતિ, હેપી મકર.
જો ગાઈસ, ફિરકી ખાલી કરી નાખી. જો મની છે ભાઈ, બે બે ફિરકી ખાલી થઈ ગઈ.
અરે યાર,
જો ખાલી ડૂચું દેખાઈ ગયું.
હજુ મારી હંગત તો ગાઈસ, ગાઈસ મારી હંગત તો કોઈ કટ લગાડવા જ નહીં આવું.
પકડજે, નહીં આવતું ને તું ભડા એટલો વાંચો છોડ્યો એમ જો ને, ચલો બધો વાંચો છોડ્યો જોજે.
તે ત્રીજા માળે
બીજા માળે કે ત્રીજા માળે નહીં,
પેલો, બીજો અને ત્રીજો. હ હા,
એવું ત્રીજો માળે એમ ના. જો ગાઈસ, આ બાજુ પતંગ ચગે
આપણે જો ગાઈસ સાદી જ વાપરવાની આપણે ચાઇનીઝ.
શક નહીં. આ બાજુ ગાઈસ શું જગહ આપણું ગામ ગાઈસ. જો આ બાજુ ગામડું હોય એ બાજુ ખતરનાક પતંગ ચગે. અને જો ગાઈસ તમારા નિહાર એવું લાગે.
અરે ભૂતાલાલ બને એટલે ભૂતાલાલ આવશે પછી અંદર.
ગાઈસ આ બુધલાલ ખાયો.
વાત જ કરું એટલે મને
અને જો આવી રીતે બુધાલાલ ખાવાની.
હાલો, આજે ઉત્તરાયણ નો છેલ્લો દિવસ છે એટલે છેલ્લો રાઉન્ડ આવી જશે. ચગાવો ચગાવો, લપેટ લપેટ. હેપી મકર સંક્રાંતિ.
હા, છેલ્લો રાઉન્ડ ગાઈસ, છેલ્લો રાઉન્ડ.
ભલા કેવી ખબર હે?
આને કાપી નાખ્યું.
આને માવ પર શેળા પડે ને જતું રહ્યું આની ઉપર. વગર પતંગે કાપ્યું, વગર પતંગે.
લપેટ.
છેલ્લો રાઉન્ડ છે ભાઈ. આજે નવઘણ ભાઈ પતંગ ચગાવે છે. આજે ઉત્તરાયણ નો છેલ્લો દિવસ છે, વાસી ઉતરાયણ નો. હેપી શંકર, હેપી શંકર સંક્રાંતિ.
ફૂલ મોજ, ફૂલ મોજ.
મોજ, પતંગ ની મોજ કરો, કલેજ ની ફાટી જાય પતંગ.
છેલ જોજા લપેટ.
લપેટ.
એ ગાડી નીકળે.
છેલ્લો રાઉન્ડ, છેલ્લો રાઉન્ડ. કોઈ બી ચગાવો, કોઈ બી ચગાવો. આવો મોકો બાર બાર નહીં મળે.
ચેલ ચેલ ચેલ
બાર મહિને આવે ભાઈ, આવો મોકો કોઈ દી નહીં મળે. લગાવો લગાવો.
ચેલ ચેલ ચેલ, જીને ચગાવે ચગાવો પતંગ.
પાછું હવે છેલ્લો કટ લાગવા જઈ રહ્યો છે આ માનું. અને ગાઈસ પેલું હામું લક્ઝરી લક્ઝરી છે
લખરી આમે લખરી સાંભળો.
ચગમગ્યું. હારે જો ચગમગ્યું.
આ લખરી ના ટેમ્પો બે કાપવા જાય છે.
એ મુકે
વાંચી કર ભાઈ, વાંચી
પડ્યા
વાંચી તારી તારી ન્યાચી પાડ હવે.
તું ન્યાચી કર. ઈ તો વાંચી જ છે બાપડી.
હોવા.
હે
ક્યાં ક્યાં કેઠું વાલા
પડા એથી વાત આમ તો
છેલ્લો રાઉન્ડ છે, છેલ્લો રાઉન્ડ ભાઈ.
એ આઈ ગયો, હા આઈ ગયો.
બે પતંગ જાય, કા તારી જાય કે એની જાય. નકલાય મારી આગળ બે ની જાય.
બે ની જાય તો મસ્ત સેટ થઈ જાય. એટલે ગાઈસ લાઈટ વાળી પતંગ આવી જો.
મને એવું લાગે છે કે દાદા વાળો માનું
અરે જો લાઈટ વાળી પતંગ ગાઈસ, લાઈટ વાળી પતંગ, હેલિકોપ્ટર.
એટલે કપી હજુ.
માનું નું નહીં.
એટલે બે ઓ ઓ ઓ ઓ જો ગાઈસ ફાઇનલી આ બંકે કાપી નાખ્યું.
વાસી ઉતારનો છેલ્લો રાઉન્ડ.
આંગી જઈશ મેન મેં શેરી જોજો, પાર્લું બગડ્યું. એ હામું જો લે લે, પતંગ પતંગ કપી જેલા, હામું નહીં જો.
એ ગાય સુલા દસા કલેજી હાથમાં લઈ લીધું બોલ.
હજુ સગાયા નહીં, હાથો હાથમાં મેલ દીધું તું ને.
હા, ચગાઈ નહીં આહીને ડાયરેક્ટ કટકો કરી નાખ્યો મારી દોરીનો.
એ ચાકી જાય ને એવું જ કાપી નાખ્યું માનવનું હાથમાં એના.
એ લપેટ, બહુ પતંગ કાપી ગયો તું.
અલ્યા નહીં પડા.
તા પણ કાપાની દોતે પડા ઉતરેલા તું એ હપોરાના કપી દી કપી દી, એમાં થોડું કઈ રોવાનું હોય.
એ એ ભેમા,
હા, તો રોતો નહીં હો ઘરે જઈને. આમાં કહે છે આપણે ધાબા પર ડીજે ચડે છે, એને હેઠે ઉતારવું પડશે. તો ચલો, મસ્ત મજાનું આ ડીજે હે ને ઉતાર દઈએ હેઠે. હવે જો જો હું ઊંચું કરીને બતાવો ડીજે. અરે જો ડીજે, બે સ્પીકર. હા, તો જો કે આ સ્પીકર ઉતારવાના બે બે.
અરે ભેમા છે દાસ ઘડીક રે.
એ ક્યાં જાય લ્યા? આ ડીજે ઉતારવાનું હેઠું,
એ ભેમા, એક લઈ લે તમે બે હેડો.
આ બે ઉતારવાનું. આ બાય. અને ગાઈસ, ફાઇનલી મસ્ત મજાનો ધાબા ઉપરથી કે સ્પીકર ઉતારીને આવી ગયો છું ઘરે. અને ઘરે આવીને મસ્ત મજાનું જમી લીધું છે અને જમીન ગેસ થઈ ગયું છું સેટિંગમાં લાંબો લસ. તો બસ કે આજના વિડીયોનું આપણો અહીંયા જ એન્ડ કર્યો છે. જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, અને મળે બીજા બ્લોગમાં. બાય.